નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ એક ગુજરાતી અધ્યયન સંપુટની અંદર એકમ બે વરસાદની મજા, તેની અંદર આપેલી પ્રવૃત્તિ નંબર બે ચિત્ર પરથી વાતચીત કરો તેની સમજ મેળવીશું. નમસ્તે.
નમસ્તે.
ચાલો, અહીં જે ચિત્ર આપેલું છે તે ચિત્રનું તમારે અવલોકન કરવાનું છે. એની અંદર રહેલી વસ્તુઓ બરાબર જોવાની છે અને હું જે પૂછું તેનો તમારે જવાબ આપવાનો છે. આ ચિત્ર ક્યાંનું લાગે છે?
બજાર. બજાર.
બજારનું. ચિત્રમાં તમને શું શું દેખાય છે?
વરસાદ.
વરસાદ પડતો લાગે છે. પછી બીજું?
બાઈક.
બાઇક દેખાય છે. પછી
કૂતરો.
ક્યાં ઊભો છે કૂતરો?
ચાની લારી પાસે.
ચાની લારી પાસે. પછી બીજું શું દેખાય છે અંદર?
સાયકલ.
શું કરે છે સાયકલને?
ધક્કો મારે છે.
કોણ ધક્કો મારે છે?
છોકરાઓ.
પછી એ સિવાય બીજું કશું દેખાય છે?
શાકભાજી વાળા કાકા છે ને લઈ જાય છે.
હા, શાકભાજી લઈને જાય છે. પછી આ શું દેખાય છે?
છોકરાઓ. છોકરા.
છોકરાઓ છે. શું કરે છે?
વરસાદમાં નાય છે.
નાય છે. કઈ છે એમની પાસે?
દફતર.
દફતર લઈને છે. તો શું કરતા હશે? ક્યાં જતા હશે?
ગેટ.
ઘેર જતા હશે. ચાલો, એ સિવાય બીજું કંઈ લાગે છે ચિત્રમાં? શું પડતું હોય એવું લાગે છે તમને?
વરસાદ.
વરસાદ પડે છે. એટલે કઈ ઋતુનું ચિત્ર છે આ?
વરસાદ.
વરસાદની ઋતુ. વરસાદની ઋતુને બીજું શું કહેવાય ખબર છે?
ચોમાસું.
ચોમાસું, બરાબર. તો આ ચોમાસાની ઋતુનું ચિત્ર છે. જુઓ, એની અંદર વરસાદ પડતો દેખાય છે છે ને? તમને વરસાદમાં નાહવાની મજા આવે છે?
હા.
હે, નાવ છો તમે લોકો?
હા.
બધા? હે, તો વરસાદમાં નાહો છો તો ઘરમાંથી કોઈ તમને કશું કહે છે?
હા, મને તો કે.
કોણ કહે?
મમ્મી.
મમ્મી. શું કહે? કેમ નાહીને આવ્યો એવું કહે છે? કેમ એવું કે? હે,
એ થઈ જાય એટલે શરદી થઈ
શરદી થઈ જાય એટલે. બરાબર. તો વરસાદમાં બહુ નાહીએ તો શરદી પણ થઈ જાય, તાવ પણ આવી જાય, પણ વરસાદમાં નાહવાની પણ મજા આવે, બરાબર ને? ચલો, વરસાદ આવે ને ત્યારે તમે શું કરો છો?
નવ.
પછી બીજું?
મેં સાયકલ ફેરવું.
સાયકલ ફેરવો છો?
નાવડી ચલાવું.
નાવડી ચલાવો. કઈ નાવડી?
કાગળની.
કાગળની. પછી બીજું?
મેં મચ્છી પકડી.
કઈથી પકડો?
મેં મામા ઘેર પાસેથી.
ઘેર પાસેથી ઘરની બહાર આવી જાય છે મચ્છી? હે, એટલું બધું પાણી આવે છે?
મેં મામા વાળામાં છે.
વાડામાં પણ છે. પછી બીજું કંઈ કરો છો?
નહીં.
નાવ છો, વેરી ગુડ. એ સિવાય બીજું કશું કરો છો?
ગરમ ગરમ ભજીયા ખાઈએ, મકાઈ ખાઈએ.
મજા.
મકાઈ પણ ખાઓ છો અને ભજીયા પણ ખાઓ છો.
મેં તો મારા મમ્માને ઘેર જાઉં ત્યાં બપોરે આમ ચા પીવા.
બપોરિયામાં ચા પીવાનું. તમે શું કરો બેટા વરસાદ પડતો હોય ત્યારે? શું ચા પીવો છો?
ચા.
આ બે છોકરાઓ સાયકલને ધક્કો કેમ મારતા હશે?
સાયકલ ફસાઈ જાય છે.
સાયકલ ફસાઈ ગઈ હોય, પછી બીજું કંઈ થયું હોય?
હા.
શું થયું હોય?
આ નીકળતી ના હોય.
નીકળતી ના હોય. પછી બીજું
એક ટાયરની હવા નીકળી ગઈ.
બીજું કંઈ થયું હશે? ટાયરની હવા નીકળી ગઈ હોય.
એનું વજન હશે.
શેનું વજન હશે?
આ સાયકલ.
સાયકલ.
હા, એટલે પણ પેલા ભાઈને મદદ કરતા હોય, બરાબર ને? શું હોય બેટા?
પંચર. પંચર.
પંચર પણ થઈ ગયું હોય, બરાબર છે. ચાલો, ચિત્રમાં છોકરીઓ કેટલી છે ને છોકરા કેટલા છે?
એક છોકરી.
છોકરી એક છે, છોકરા છ છે.
છ છે.
છે.
અને બીજા કોણ છે?
મોટા મોટા લોકો.
મોટા માણસોને એવું દેખાય છે, હા ને? બરાબર. આ છોકરાઓ છે ને, જો તો આ ખુશ કેમ દેખાય છે?
વરસાદમાં નાહવાની પડી એટલે
વરસાદમાં મજા પડી એટલે.
શું?
મજા પડી.
શેની મજા પડી?
વરસાદમાં નાહવાની.
વરસાદ.
વરસાદમાં નાહવાની મજા પડી એટલે ખુશ દેખાય છે. પછી ચિત્રની અંદર કયા કયા વાહનો દેખાય છે તમને?
બાઈક.
બાઇક છે, પછી
સાયકલ.
સાયકલ,
પછી
પછી
સ્કૂટી, પછી
પછી
શું બેટા?
લારી,
લારી, સાયકલો છે, બરાબર છે.
સાયકલ.
બીજું શું દેખાય છે બેટા?
સ્કૂટી.
સ્કૂટર,
સ્કૂટી, પછી સ્કૂટર.
સ્કૂટર,
ચાલો, આમાં ખાવાની કઈ કઈ વસ્તુઓ દેખાય છે તમને?
મકાઈ,
પછી બીજું?
શાકભાજી, નાસ્તા વાળા ઉપર.
ચા બિસ્કીટ, પછી નાસ્તાવાળા ભાઈ છે, બરાબર. જો વરસાદ બંધ ના થાય તો આ બધા લોકો ઘર કેવી રીતે જશે?
રેનકોટ પહેરી, છત્રી પહેરી,
પછી છત્રી,
બાઈક લઈ,
છત્રી
છત્રી ઓઢીને, પછી રૂમાલ ઓઢીને, પછી સાયકલ લઈને, પછી
રૂમાલ, સાયકલ, રેનકોટ,
પછી બાઇક લઈને, દોડતા દોડતા પણ જાય કોક કોક તો રિક્ષાની અંદર.
બાઈક લઈ, દોડતા દોડતા, સાયકલ લઈ, સાયકલ લઈ.
Very good.
રડતા બી રડતા.
હા, પલળીને પણ જાય, બરાબર ને? કશું ના હોય તો છેલ્લે પલળતા પલળતા જતા રહે.
આ હો જાય પલળી જાય, મને ખબર.
હા, ચલો, વરસાદથી બચવા માટે લોકો શું કરે છે?
છત્રી, રેનકોટ, ખાતાની
પછી પછી બીજું શું ઓઢે બેટા? આ ખાતરની કોથળી, એને શું કહેવાય ખબર?
સાયકલ ઉપર ગોગી ને રૂમાલ ઓઢીને જાય.
ઘોઘી ઓઢે. શું કહેવાય? ઘોઘી કહેવાય એને. રૂમાલ ઓઢીને પણ જાય. ચાલો, અહીંયા જુઓ, આ બાઇકવાળા ભાઈ છે ને, છે ને બાઇક પાસે ઉભેલા ભાઈ દેખાય છે તમને? એ શું વિચારતા હશે?
બાઈક બગડી ગઈ હશે.
કેવી ઘેર જાય?
શું વિચારતા હશે?
બાઈક બગડી ગયા છે, તમે ઘેર
ઘરે કેવી રીતે જઈશ? ચોમાસામાં તમને લોકોને શું ખાવાનું મન થાય છે?
મને
ભજીયા,
ભજીયા.
મકઈ.
પછી પછી બીજું?
મકઈ.
મકાઈ
મકઈ મકઈ ડોળો. સમોસા.
સમોસા ખાવાનું મન થાય.
મને
આસ્થાબેન, તમને શું ખાવાનું મન થાય?
મને સમોસા.
સમોસા.
મને મકઈ.
અને સોહાનીબેનને? મકાઈ. કીર્તનભાઈ, તમને?
ભજીયા.
ભજીયા. રુદ્રસિંહને?
ભજીયા.
ભજીયા. આયશાબેન, તમને શું ખાવાનું મન થાય?
ચા.
શું બેટા? ચા પીવાની મન થાય. અને યશરાજભાઈને?
સમોસા.
સમોસા. વરસાદ આવે ને ત્યારે કેવી કેવી મુશ્કેલીઓ પડે, કહેશો મને?
ઊંચું છે ને એટલે.
ઘરમાં પાણી પી જાય.
ઘરમાં પાણી જાય.
ઘરમાં, પછી નિશાળમાં આવી જાય, બરાબર.
નિહાળમાં.
પછી
રોડ બોડ રસ્તા રસ્તા બંધ.
બધો બંધ થાય.
બંધ થઈ જાય. પછી બીજું શું થાય?
નદીનું પાણી ભરાઈ જાય.
આવા
નદીનું પાણી બહાર આવી જાય.
મગર બી આઈ જાય.
મગર પણ આપણે, બરાબર છે, આપણા ગામમાં તો મગર પણ આવી જાય.
મચ્છી આવી જાય.
આપણા ગામમાં પાણી આવી ગયું હતું?
હા.
કઈ નદીનું?
આયા.
ઢાઢર નદીનું.
દાદર.
કોના ઘર આગળ આવી ગયેલું બેટા પાણી?
મેં મારા ઘેર. ફૂલ્યા, આ ફૂલ્યા કાકાન ઘેર, આ ફૂલ્યા કાકાન ઘેર.
તમારા ઘર આગળ પાણી આવી ગયું? ફુલિયા કાકાના ઘરે પણ આવી ગયેલું. તો પછી એ બધાએ શું કર્યું?
અને એને એમના ઓટલા આગળ જ આવ્યું હતું.
ઓટલા આગળ આવી ગયેલું. પછી
મેમ, અમારા ઘરમાં તો પાણી ઘૂસી ગયું હતું.
કેટલું ભરાઈ ગયેલું બેટા?
મેમ, થોડુંક જ ભરાયું.
થોડુંક જ ભરાયેલું. પછી તમે લોકોએ શું કર્યું?
મેમ, આ ધાબુ છે ને એટલે પાણી કરતું હતું.
એટલે તો પછી તમે લોકો ક્યાં ગયેલા?
મેમ, ઘેર જ હતા.
ઘરે જ હતા. તો જો પાણી ભરાઈ જાય એટલે કેટલી બધી મુશ્કેલી થાય, રોડ રસ્તા બંધ થઈ જાય. પછી બીજું શું બંધ થઈ જાય?
મેમ, વડોદરા મોય હોય પાણી પડે.
ક્યાં ભરાઈ ગયેલું બેટા?
વડોદરા.
મેમ
વડોદરા.
વડોદરામાં ભરાઈ ગયેલું.
પેન હા બોર્ડ પે
હંભોઈ પણ
હંભોઈ અમે જતા ને મેમ, મેમ અમે લગનમાં જતા ને તો આટલે આટલે પાણી હતું ક્યારે ક્યારે.
અત્યારે ચોમાસામાં લગ્નમાં ગયેલા?
અમે અમે આજે જતા, આજે
હે, કાલે ગયેલા?
કાલે.
કાકા કુએ છે ને પાણી આવી.
બહુ બધું પાણી આવી ગયું હતું.
છે.
મેમ, અમે છે ને કઈ ઓર્ડર આટલો
હે, હા, એ સિવાય બીજી કઈ મુશ્કેલી પડે?
અમે જોવા જઈએ. કપાસ ડૂબી જાય, ખેતરો ધોવાઈ જાય,
પછી ખેતરો ધોવાઈ જાય. પછી?
ઊંધિયું ડૂબી જાય,
જાય.
હા,
ચા ડૂબી જાય, ઘઉં ડૂબી જાય,
ડૂબી જાય. ડૂબી જાય.
બરાબર.
શાકભાજી ના મળે,
શાકભાજી ના મળે, બરાબર.
રોજ ચોકઅપ થઈ જાય, રોજ
શું બેટા? રોડ ચોકઅપ થઈ જાય, બરાબર છે ભાઈ.
રોડ બધો ભરાઈ જાય,
કેટલી બધી તકલીફ પડી જાય, બરાબર ને? વરસાદ બહુ જ આવે તો. પછી બીજું,
રસ્તા
રસ્તા ખોદાઈ જાય એટલે ખાડા પડી જાય, બરાબર ને? ચલો, આ ચિત્ર ગામનું છે કે શહેરનું? કેવી રીતે કહેશો કે શહેરનું છે?
આ બધું આ બધું
કે ગામમાં છે ને પેલી લારી નહીં આવતી.
આપણા ગામમાં તો છે જ નહીં, બરાબર ને? આવું કશું નથી મળતું આપણા ગામમાં.
રસ મેડમ, રસવાળો આવે, રસવાળો
રસવાળો ક્યારે આવે?
એ ચોમાસા ના આવે, પેલે આવતો હતો મેં પહેલા
પહેલા આવતો હતો, બરાબર.
બેન
આવતો હતો.
પછી આપણા ગામમાં આવી લારી છે?
બેન પછી ક્વોલિટી વાળો આવતો હતો.
આ ક્વોલિટી વાળો હતો આવતો હતો.
આપણા ગામમાં આવી લારી છે?
ના,
બીજું કઈ રીતે કહેશો કે આ શહેરનું ચિત્ર છે?
ખેતર બેતર કશું જ નહીં.
આ બધું નહીં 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 ને આ બધા ઘર મોટું
કશું નહીં દેખાતું.
મોટા મોટા ગોળ
મોટું ઘર.
મોટા મોટા ઘર છે. ચાલો, ચિત્રની અંદર સૌથી મોટી ઉંમરના માણસ ક્યાં ઊભા છે?
ચા પાયે ચા પાયે ચા
ક્યાં ઊભા છે?
ચાની લારી પાસે.
પાયે ચાની લાવે લારી.
ચાની લારી પાસે. ચાલો, તમે કહેશો મને ચિત્રની અંદર સૌથી નાનું કોણ છે?
બાળકો બાળકો
કયા? હા, કેવી રીતે ખબર પડી કે નાના છે?
આ બધા જાય છે,
સ્કૂલ જતા હશે.
સ્કૂલ જતા હોય એવા લાગે છે, છે ને? એ લોકોની પાસે દફતર છે એટલે સ્કૂલ જતા હોય, એટલે નાના છોકરાઓ છે.
સ્કૂલ જતા.
આ ચિત્રની અંદર તમને કોઈ પ્રાણી દેખાય છે?
હા, એક
કયું પ્રાણી?
કૂતરો.
બરાબર. ક્યાં ક્યાં છે કૂતરો, કહેશો મને?
એક લારી નીચે છે,
એક લારી
પછી?
એક
આગળ છે.
અને
એક
લારી બહાર છે, એક આર્યું, એક નીચે છે લારી.
હા, બરાબર. આ આ જે કૂતરું છે ને, આ જુઓ તો, એ કોને જુએ છે?
મેં કર કાકી કાકી ક્યાં ખાવાનું આપે તો સારું.
શું વિચારતું હશે? Very good.